જૂનાગઢમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાની ઉપસ્થિતિમાં સાયકલ રેલી યોજાઈ. જૂનાગઢમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે મેદસ્વીતા મુક્ત ગુજરાત ઝુંબેશને પ્રોત્સાહન આપે છે. આ રેલીનો હેતુ સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય જાગૃતિ ફેલાવવાનો અને લોકોમાં શારીરિક તંદુરસ્તી પ્રત્યેનો સમજ વધારવાનો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો હતો, જેમાં જુદા જુદા વયના લોકો સામેલ હતા. સાયકલ રેલી જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રીની હાજરીએ ઉત્સાહ વધાર્યો. આ અભિયાન દ્વારા લોકોને રોજિંદા જીવનમાં સાયકલનો ઉપયોગ વધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યો, જે સ્વાસ્થ્ય અને પર્યાવરણ બંને માટે લાભદાયી છે. મેદસ્વીતા મુક્ત ગુજરાત ઝુંબેશ અંતર્ગત આ સાયકલ રેલી ગિરનાર પર્વતની પાવન ભૂમિ ભવનાથમાં યોજાઈ હતી, જે સ્વસ્થ જીવનશૈલી તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આ કાર્યક્રમ દ્વારા લોકોમાં સાયકલિંગ પ્રત્યેની રસ અને જાગૃતિ વધારવા માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સાયકલ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રેરણા આપવાનો હતો. સાયકલિંગ એક સરળ અને અસરકારક માર્ગ છે, જેનાથી શારીરિક તંદુરસ્તી સાથે સાથે પર્યાવરણનું સંરક્ષણ પણ થાય છે. આ અભિયાન દ્વારા ગુજરાતને મેદસ્વીતા મુક્ત બનાવવા માટે સાયકલિંગના લાભો પર ભાર મુકાયો છે.